જે છે મૃત્યુ કાળ અને પરિવર્તનની દેવી, તેવી મહાકાળી માતાની આજે ઉપાસના કરીશું. જામનગર જિલ્લાના પસાયા ગામમાં એક પૌરાણિક મહાકાળી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર સ્થાપિત છે. ભક્તો ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા સાથે આ મંદિરમાં જ્યારે પધારે છે અને આ મંદિરમાં શીશ ઝુકાવે છે. આ મંદિર ડુંગરવાળા મહાકાળી માતા અથવા તો મિની પાવાગઢ તરીકે પણ પ્રસિદ્ધિ પામ્યું છે. તો શું છે આ મંદિરનો ઇતિહાસ અને કેવો છે આ મંદિરનો મહિમા? આવો જઈએ મહાકાળી માતાના ધામની મુલાકાતે. એક ચમત્કારિક ધામ જે ઓળખાય છે ડુંગરવાળા મહાકાળી ધામ તરીકે, જ્યાં ભક્તોને મળ્યા છે કાલી માતાના પરચા. ભય અને ડરને દૂર કરી સુખ સમૃદ્ધિના આશીષ આપતી મહાકાળી માતાનો મહિમા અપરંપાર છે. ઉગ્ર સ્વરૂપે દર્શન આપનાર મહાકાળી માતા એ સૌ ભક્તોનું કલ્યાણ કરનારી છે. ત્યારે આજે દર્શન કરીશું જામનગર જિલ્લાના પસાયા ગામમાં આવેલ શ્રી મહાકાળી માતાજીના મંદિરના. આ મંદિર પસાયા ગામમાં ટેકરી પર આવેલું હોવાથી મિની પાવાગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે આ ધામનું નિર્માણ પસાયા ગામના ક્ષત્રિય સમાજના શ્રી મેઘાજી સુરાજી જાડેજા દ્વારા એકસો પંચોતેર વર્ષ પૂર્વે કરવામાં આવ્યું હતું. જામનગરથી લગભગ એકવીસ કિલોમીટર દૂર આવેલ છે પસાયા ગામ, જ્યાં પ્રવેશ કરતા જ એક મોટો ગેટ દ્રશ્યમાન થાય છે, જ્યાં અંદર જતા પચાસ સીડીઓ ચઢીને મંદિરમાં પ્રવેશ કરી શકાય છે. આ ધામ ડુંગર પર સ્થાપિત હોવાથી ડુંગરવાળા મહાકાળી માતા તરીકે પણ પ્રસિદ્ધિ પામ્યું છે. મંદિરના ગર્ભગૃહમાં મહાકાળી માતાની સુંદર વસ્ત્ર અલંકારોમાં સજ્જ મૂર્તિ જોવા મળે છે, જેની સમક્ષ શીશ ઝુકાવીને ભક્તો કરે છે મનોવાંછિત ફળની પ્રાપ્તિ.
અહીંયા આપણે પાછળ જોઈએ છીએ મહાકાળી માનું સરસ મજાનું આપણા હિન્દુઓની આસ્થા અને ધાર્મિકતાનું સરસ મજાનું પ્રતીક માતાજી અહીંયા બિરાજેલા છે. આમનું નામ છે ધારવાળી માતાજી. અહીંયા આવવા માટેના આપણે બેઝિકલી બે રસ્તા છે. એક રસ્તો છે આપણે આ માતાજીના ડાબ મંદિરની ડાબી બાજુથી જે આરસીસી રોડ છે કે જ્યાં આપણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર લઈને આવી શકીએ છીએ, અને એની બરાબર ફ્રન્ટની સાઈડ માતાજીના આપણે પગથિયા પણ આપેલા છે. કોઈને માનતા હોય કે કોઈને વાહન ના ચડાવી શકે એમ હોય તો એની માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત અહીંયા ઘણા સમય પહેલાં ટૂંકમાં માત્ર માતાજીનું મંદિર જ હતું, પણ હમણાં રિસન્ટલી માતાજીના મંદિરમાં ભોજનાલયની પણ ખૂબ સારી સરસ અને સુંદર વ્યવસ્થા કરેલી છે. બે બાજુ ડાબી જમણી આપણે જોઈ શકીએ એમ છીએ બેને બાજુ. એ ઉપરાંત અહીંયા એ ઉપરાંત આપણે અહીંયા માતાજીના મંદિરમાં કોઈ પણ પ્રકારના નૈવેદ્ય, લાપસી, કોઈ પણ પ્રકારનો તાવો કે કોઈ પણ પ્રકારનો ભોજન સમારંભ કે માતાજીના નૈવેદ્ય કરવો હોય તો એની માટે રસોડાની પણ એક અલાયદી અને અલગ વ્યવસ્થા કરેલી છે. ખૂબ સુંદર અને સારી વ્યવસ્થા, એકદમ નયનરમ્ય અને એકદમ આપણને સરસ મજાના દર્શન કરીને આપણને એમ જ લાગે છે કે જાણે સાક્ષાત માતાજી ઊભા હોય એ રીતની જ માતાજીની સુંદર અને એકદમ નયનરમ્ય મૂર્તિ છે ટૂંકમાં.
આ મંદિર ટેકરી પર હોવાના કારણે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને જે દર્શનાર્થીઓ તેમની સાચી શ્રદ્ધા લઈને આવે છે તેમની મનોકામના માતાજી અચૂક પરિપૂર્ણ કરે છે. જામનગરના પસાયા ગામમાં આવેલ મહાકાળી માતાનું આ પવિત્ર ધામ મહાશક્તિશાળી અને ચમત્કારિક સ્થળ, મનોવાંછિત ઉચ્ચ પદની પ્રાપ્તિ અને મનોકામના પૂર્ણ કરવા માટેનું ઉત્તમ માનવામાં આવે છે. જામનગરમાં સ્થાપિત મહાકાળી માતાના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો પસાયા ગામમાં વર્ષો પહેલા રહેતા શ્રી મેઘાજી સુરાજી જાડેજાએ આ મંદિરની સ્થાપના કરી હતી. વર્ષો પહેલાં મા ભગવતીની અસીમ કૃપાથી તેઓ પાવાગઢ દર્શનાર્થે ગયા હતા અને દર્શન કરીને પરત ફરતા રસ્તામાં તેઓએ ચોર લૂંટારાઓનો સામનો કર્યો હતો અને ચોર લૂંટારાઓએ તેમને જણાવ્યું કે તમારી પાસે રૂપિયા, પૈસા, સોના, ચાંદી જે પણ હોય તે અમને આપી દો. અને એ સમયે લૂંટારાઓ પાસે બંદૂક હતી. ત્યારે પસાયા ગામના મેઘાજી સુરાજી જાડેજાએ મહાકાળી માને પ્રાર્થના કરી અને કહ્યું કે જો માં તમે અમારી સાથે છો તો તમે આ બંદૂક ફૂટવી ન જોઈએ એવો કોઈ ચમત્કાર કરો. અને એ સમયે સાચે જ એવું થયું કે લૂંટારાઓની બંદૂક ફૂટી જ નહીં અને લૂંટારાઓ ત્યાંથી ભાગી ગયા હતા. અને મેઘાજીએ માને ફરી પ્રાર્થના કરી કે તમે મને પાવાગઢથી પસાયા સુધી મારી સાથે રહો અને મને મૂકવા આવો. અને ત્યારબાદ તેઓની માતાજી પ્રત્યે શ્રદ્ધા વધી અને તેમનું સ્થાનક તેમના ઘર પસાયામાં જ બનાવ્યું. અને માતાજીએ કહ્યું કે હું જગતની દેવી છું અને મારે બધાનું કલ્યાણ કરવું છે. મારા સીમિત જગ્યામાં નહીં, સામે ટેકરી પર મારું સ્થાપન કરજે. અને આજ દિવસ સુધી છેલ્લી સાત પેઢીથી જાડેજા કુટુંબના લોકો આ મંદિરનું સંચાલન કરે છે અને મંદિરમાં બધી જ સગવડ દર્શનાર્થીઓ માટે કરી આપે છે. વર્ષો પહેલાં ત્રણ પથ્થર પર મહાકાળી માતાનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ માતાજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. વર્ષો પહેલાં જે સ્થાપન કરવામાં આવ્યું હતું તે સ્થાપનને હજી સુધી હટાવવામાં પણ નથી આવ્યું. તે સ્થાપનની બાજુમાં માતાજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે અને હાલ આ બંને સ્થાપનને લોકો દર્શન કરી ધન્યતા અનુભવે છે.
અહીંયા જે કાંઈ અત્યારે તો આની પહેલાં તો જ્યારે કાંઈ નહોતું ત્યારે માત્ર એક ડેરી હતી, માત્ર ત્રણ પથ્થરો હતા અને એમાં માતાજીનું જે મૂળ સ્થાનક દેખાય છે, મૂર્તિની પ્રતિષ્ઠા ત્યાર પછી થયેલી છે, પણ જે મૂળ સ્થાનક નીચે છે એ મૂળભૂત એમનેમ છે, એને અહીંયાથી ડગાવવામાં પણ નથી આવ્યું. માત્ર ત્યારે ત્રણ પથ્થરો જ હતા અહીંયા, એના સિવાય કોઈ વસ્તુ નહોતી. ત્યાર પછી ધીમે ધીમે શ્રદ્ધાળુઓની શ્રદ્ધા વધી એટલે લોકો અહીંયા આપે છે, આવે છે, યોગદાન આપે છે. અહીંયા જગ્યાનું કોઈ પણ જાતનું ચાર્જ રાખવામાં આવતું નથી. બે હજાર પચીસો માણસો જમી શકે એટલું ઠામ વાસણ છે, પણ એનું કોઈ પણ પ્રકારનું ચાર્જ રાખવામાં આવતું નથી. તો આ પ્રકારે અમારું જે પસાયા ગામ સમસ્ત છે, પસાયાનો ક્ષત્રિય સમાજ છે, તેમજ આજુબાજુના વિસ્તારમાં જામનગર છે, રાજકોટ છે, કાલાવડ, ઘણી જગ્યાએથી શ્રદ્ધાળુઓ માનતા લઈ અને આવે છે.
આ મંદિરમાં શ્રદ્ધાળુઓને માનતા પરિપૂર્ણ થાય તો તેઓ માતાજીને તાવો અને લાપસી ધરાવે છે. આ મંદિરમાં પચીસો જેટલા લોકો પ્રસાદી લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા જાડેજા પરિવાર દ્વારા કોઈપણ જાતના ખર્ચ વગર ઊભી કરવામાં આવી છે. આ મંદિરની બહાર બાળકો માટે ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જેથી રવિવાર અને રજાઓમાં લોકો પિકનિક પોઈન્ટ તરીકે આવીને માના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ મંદિર ટેકરી ઉપર હોવાથી અહીંયા બધા દર્શનાર્થીઓને બધાયને બહુ સરસ મજાની મજા આવે છે ફરવા માટે, છોકરાઓ બાળકોને રમવા માટે, પર્યટકોને બહુ મજા આવે છે. બીજા નંબરમાં દર્શન કરવાથી કોઈ પણ માનતા તમે રાખો શ્રદ્ધાથી, વિશ્વાસથી, તો એ માનતા તમારી સફળ થાય. ત્યાર પછી અહીંયા એક તાવો બનાવવામાં આવે છે સવા પાલી લોટનો. એ તાવો હાથેથી ઉતારવામાં આવે છે પૂરી, અને એમાં જાર નાખવાથી કોઈ પણ ધાણી રૂપે થતું નથી, જાર એમનેમ રહે છે. એ તાવો હાથેથી એક એક પૂરી કાઢવામાં આવે છે. દરેક મનોકામના પૂર્ણ થાય એની માટે માનતા કરવામાં આવતી હોય છે.
આ મહાકાળી માતાના મંદિરમાં દર રવિવાર, મંગળવાર અને પૂનમના દિવસે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવે છે અને ભક્તિભાવ સાથે માતાજીની આરાધના કરે છે. ઉપેન્દ્ર ગોહિલ, Bhakti Sandesh, Sandesh ન્યૂઝ, જામનગર.